પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં ઘણા સમયથી ગ્રામ પંચાયત વહીવટદાર હોવાના કારણે સાંતલપુર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે, ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળી રહ્યા છે, પરંતુ સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદારને કંઈ જ પડી નથી. સાંતલપુર ગામ લોકો ગંદકી અને રખડતા આખલાઓના મુદ્દે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્યની સરકાર ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે, ત્યારે સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર તેનાથી ઉલટી જ દિશામાં ચલી રહ્યા છે, એટલે કે ઉલટી ગંગા વહી રહી હોય તેવું લોકો કહી રહ્યા છે. સાંતલપુર ગ્રામ પંચાયત અને સાંતલપુર આંગણવાડી જોડે કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો જીવલેણ રોગ બાળકોમાં ચાલી રહ્યો છે, તેમ છતાં સાંતલપુર વહીવટદાર ઘોર નિંદ્રામાં હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અને હવે જોવાનું રહ્યું કે વહીવટદાર ક્યારે જાગશે.
આ છેલ્લા 6 મહિનાથી સાંતલપુરની અંદર કોઈ કચરો છે નહીં. વહીવટદાર છે, વહીવટદાર આવતું છે નહીં. તલાટીને કેટલી વાર અમે રજૂઆત કરી કે ભાઈ, આ ગામનો કચરો જે આખા જે આ છે, પાંચ માણસના આખા પાડીને અત્યારે દવાખાનામાં પડ્યા છે, બે જણા ઘરે પડ્યા છે. ને છેલ્લા 4 મહિનાથી 6 મહિનાથી આમના મળે રહ્યું. ને બાલ મંદિરની બાજુમાં ગંદકી, કીચડ, છોકરાને સ્કૂલ જવું હોય તો સ્કૂલમાં જવાનો રસ્તો નહીં. છેટ સુધી પાણી ગારો, વરસાદ નથી તો પાણી છે. ને છેલ્લા 6 મહિના આમના માલે રહ્યું. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર છે, ત્રણ બાલ મંદિર વાળા બૈરાએ મને કીધું, મને કે ભગાભાઈ, તમે કાંઈક કરો. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર જો એની અંદર તમે ફોટા દ્રશ્ય દેખાતા હશે. કચરા, શેઠ સુધી કચરા, આખા એટલો ત્રાસ છે. કાલે અમારી ગૌશાળામાં ગુરુ પૂનમ હતી, ફતેગઢથી 30 આખા આયા. ગૌશાળા બાપુએ ના પાડી, આખા આખા રેઢા મૂકી દીધા. એ આખા છોકરાને ચક પાડે લગાડે, પાંચ માણસને લગાડ્યું હોય. તમે એમાં દ્રશ્ય જોઈ શકશો. આખા છે બાલ મંદિરને કચરો છે. ને મેન વાત તો એ છે કે જે પંચાયત છે, પંચાયતની બાજુમાં કચરો, ભૂંડડા, ગાયું આખા એ બધું છે. તમે એમ દ્રશ્ય જોઈ શકશો. શેઠ સુધી કચરો આખા ગામમાં, નહીં પાણીની સુવિધા, 10 દિવસે પાણી આવે, નહીં રોડ, નહીં રસ્તા. અમારો મોમાઈનગરનો રસ્તો પાસ થઈ ગયેલો હતો, પણ વહીવટદાર આવીને એ રસ્તો કર્યો, મુસલમાનનો પાસ કર્યો. હવે અમારા મોમાઈનગર બધા રાડું હોય, પાણી આમાં હાલે એવું નથી, છોકરા હાલે એવું નથી. છોકરા સ્કૂલ મૂકવા જવા હોય તો કેવી રીતે મૂકવા જવા અમારે?
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.